નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘરાંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ ઉપર 1111 જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વિડીયો અવેલેબલ છે. મિત્રો, આ જે વિડીયો છે એ જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એમના માટે ખૂબ જ અગત્યના વિડીયો છે. મિત્રો, તો વધુમાં વધુ આ વિડીયોનો લાભ લેવા આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે. બીજું દોસ્તો, આ ચેનલ ઉપર ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના સેનાનીઓ કે જેણે આ દેશની આઝાદી માટે ખૂબ મોટું બલિદાન આપ્યું છે એવા સ્વાતંત્ર્ય સૈનિકો, શહીદો, શૂરવીરો, એમના દર શનિવારે અહીંયાથી એમની ગૌરવગાથાનું એક એપિસોડ રજૂ કરવામાં આવે છે. મિત્રો, તો આ વિડીયો પણ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો એવી આપ સૌની પાસે મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આજે સ્પર્ધાત્મક પરીક્ષાનો એક સમય આવ્યો છે ત્યારે વિદ્યાર્થીઓ માટે કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાઓ, આ તાજેતરની ઘટનાનો વિડીયો અહીંયાથી હું પ્રસ્તુત કરું છું દર રવિવારે. તો મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમના સુધી આ વિડીયો પહોંચાડી આપ પણ આ એક સારા કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, અહીંયા હું જે સમાચાર પ્રસ્તુત કરું છું એ મારા અભ્યાસ અને વાંચનની મર્યાદાને અનુરૂપ હોય છે. સંભવ છે કોઈ ક્ષતિ હોય તો ચોક્કસપણે કોઈ ઓથેન્ટિક ન્યૂઝપેપર, મેગેઝિનનો અભ્યાસ પણ દોસ્તો અવશ્ય કરી લેશો. ચાલો મિત્રો, જોઈએ આજના આ ટોપ 10 સમાચારમાં. તો મિત્રો, 20મી ઓગસ્ટ એ વિશ્વ મચ્છર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, 20મી ઓગસ્ટ એ વિશ્વ મચ્છર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તાજેતરમાં 20મી ઓગસ્ટ અક્ષય ઉર્જા દિવસ તરીકે પણ ઉજવવામાં આવેલ છે. 20મી ઓગસ્ટ મચ્છર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અક્ષય ઉર્જા દિવસ તરીકે પણ 20મી ઓગસ્ટને ઉજવવામાં આવે છે. આ 20મી ઓગસ્ટ અક્ષય ઉર્જા દિવસ અને વિશ્વ મચ્છર દિવસ ખાસ યાદ રાખવી. મિત્રો, તાજેતરમાં બેઇજિંગ ખાતે પ્રથમ વિશ્વ માનવ રોબોટ ખેલ 2025નું આયોજન કરવામાં હતું. પ્રથમ વિશ્વ માનવ રોબોટ ખેલ 2025નું આયોજન કરવામાં આવેલું હતું. મિત્રો, તાજેતરમાં જ ઓસ્ટ્રેલિયાના પર્યટન અભિયાન Come and Say Good Day, તાજેતરમાં જ ઓસ્ટ્રેલિયાના પર્યટન અભિયાન Come and Say Good Day ના ભારતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સારા તેંડુલકરની નિયુક્તિ કરવામાં આવી છે. ભારતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે Come and Say Good Day Australia પર્યટન અભિયાનમાં તેમાં સારા તેંડુલકરની નિયુક્તિ કરવામાં આવેલી છે.
મિત્રો, તાજેતરમાં જ ઉધમપુરના રેલવે સ્ટેશનનું નવું નામ શહીદ કેપ્ટન તુષાર મહાજન રાખવામાં આવેલ છે. કેપ્ટન તુષાર મહાજન નામ રાખવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ મનીષા વિશ્વકર્માએ મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025, ખાસ યાદ રાખજો, મનીષા વિશ્વકર્માએ મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો ખિતાબ પ્રાપ્ત કરેલો છે. મિત્રો, તાજેતરમાં જ કાર્લોસ અલ્કરાજે સિન્સિનાટી ઓપન 2025નો પ્રથમ ખિતાબ પ્રાપ્ત કરી લીધેલો છે. મિત્રો, તાજેતરમાં જ ઉજવાઈ ગયેલ સ્વાતંત્ર્ય પર્વની ગુજરાત રાજ્યની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો કે પોરબંદર ખાતે કરવામાં આવેલી હતી. મિત્રો, તાજેતરમાં જસ્ટિસ ડી.વાય. ચંદ્રચૂડ દ્વારા વાય the constitution matter પુસ્તક બહાર પાડવામાં આવ્યું છે. જસ્ટિસ ડી.વાય. ચંદ્રચૂડ દ્વારા વાય the constitution matter પુસ્તક બહાર પાડવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકારે બૌદ્ધિક વિકલાંગતા ધરાવતા વિદ્યાર્થીઓ માટે તૈયાર કરાયેલા રાજ્યવ્યાપી અભ્યાસક્રમ દિશા અભિયાન લાગુ કરનાર પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. મિત્રો, આ સાથે સમાચારને પૂર્ણવિરામ આપીએ છીએ. મિત્રો, ફરી એકવાર દોસ્તો, આપ સૌને ખાસ નમ્ર વિનંતી છે કે Education Touch નામની આપણી આ યુટ્યુબ ચેનલ પર અંગ્રેજી વ્યાકરણના 1111 જેટલા એ વિડીયો અવેલેબલ છે. અને દોસ્તો, દર શનિવારે સ્વાતંત્ર્ય સંગ્રામમાં શહીદ થયેલા અનેક શહીદ વીરોની ગૌરવગાથા અહીંયા રજૂ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો મિત્રો, આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે આ વિડીયો વધુ વધુ શેર કરી અને લોકો સુધી તેમની કહાની પહોંચાડવા આપ સૌને નમ્ર વિનંતી છે. દોસ્તો, ફરી પાછા મળશું આવતા રવિવારે. ત્યાં સુધી ભારત માતા કી જય.